સરકારશ્રી દ્વારા આધાર કાર્ડ લિંક કરાવવું, સ્કોલરશીપ બાળકોની તેમજ KYC જેવા અનેક કાર્યોને ફરજિયાત કરવામાં આવે છે, જેને લઈને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ મહેમદાબાદ મામલતદાર કચેરી ખાતે સવારે પરોઢિયેથી જ મહિલાઓ, યુવાનો, વડીલો, નાના બાળકો, વૃદ્ધો, સિનિયર સિટીઝનો સૌ કોઈ મોટી સંખ્યામાં લાંબી લાંબી કતારો કરી રહ્યા છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ પોતાનો નંબર વહેલો આવે ને ટોકન જલ્દી મળે ને કાર્ય પૂર્ણ થાય, જેને લઈને ચપ્પલોની પણ લાંબી લાંબી લાઈન કરવામાં આવી છે. ત્યારે લાભાર્થીઓના જણાવ્યા મુજબ સર્વર ડાઉન હોય અને કીટ અપૂરતી ન હોય અને ટોકન પણ ઓછા મળવાને લઈને તેઓને ધરમધક્કા ખાવાની પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે અહીં આગળ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ સવારે છ વાગ્યાથી, સાત વાગ્યાથી, આઠ વાગ્યાથી લોકો લાઈનોમાં ઊભા રહે છે. ત્યારે દસ વાગે ટોકન આપવાની શરૂઆત કરવામાં આવે છે. ત્યારે લોકોની માંગ ઉઠી છે કે વધારે પડતા ટોકન અને લાભાર્થીઓનું કાર્ય પૂર્ણ થાય તેને લઈને કીટો વધારવી જોઈએ અને સ્ટાફ વધારવો જોઈએ અને યોગ્ય વ્યવસ્થા સરકારશ્રી દ્વારા કરવામાં આવે તો લાભાર્થીઓને હાલાકી ન પડે. એને લઈને બે બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ સાંજે પાંચ વાગે મીડિયાના માધ્યમથી લાભાર્થીઓની રજૂઆત કરવામાં આવી છે અને તેઓની માંગ ઉઠી છે કે આને લઈને સત્વરે સરકારશ્રી દ્વારા કોઈ કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે નાયબ મામલતદાર મહેસૂલના એવા મુકેશભાઈ દેસાઈ દ્વારા હવે કીટ વધારીને અને બે ટેબલ વધારીને વહેલી તકે કાર્ય પૂર્ણ થાય તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. શું નામ છે, શું પરિચય છે તમારો?
વિઠ્ઠલભાઈ સોમાભાઈ મેઘા, ભુલાપોળ, મહેમદાવાદ, સામાજિક કાર્યકર, મેડિકલ સ્ટોર ધરાવું છું.
આજે આ મામલતદાર કચેરી ખાતે આટલી મોટી સંખ્યામાં લોકો સવારથી ઉપસ્થિત છે, શું સમસ્યા છે?
સમસ્યામાં આધાર કાર્ડ લિંક કરાવવાનું હોય છે સાહેબ, અને એમાં પબ્લિકને સવારે સાત વાગ્યાથી બોલાવવામાં આવે છે અને ટોકન સિસ્ટમ રાખી છે. એમાં ટોકનમાં પાંત્રીસથી વધારે ટોકન આપતા નથી અને પબ્લિક ખૂબ જ હેરાન થાય છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે એટલી બધી પબ્લિક છે કે બસોથી પાંચસો જણને આધાર કાર્ડ લિંક કરવાના, એમાં પાંત્રીસ ટોકન આપે તો આ વ્યવસ્થામાં સમજવું શું આપણે? અને પબ્લિક કેટલી હેરાન થાય છે. બબે બધે જુદા જુદા ગામોથી આવ્યા છે, એ એમને તમે પૂછી શકો છો.
કયા ગામથી આવ્યા તમે? કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
સુધાવણ સોથી આવ્યો હતો, પોણા સાત વાગ્યાના.
કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
આપણે દેવકી માણસો.
કેટલા વાગે આવ્યા છો તમે?
આઠ વાગ્યાના.
તમે કેટલા વાગે આવ્યા?
દેવકી વણસો. સાડા છ.
તમે કેટલા વાગે આવ્યા?
વર્ષોલાથી.
સાત વાગ્યાના. એટલે તમારા જણાવ્યા મુજબ આ બધા સવારે છ વાગે, સાત વાગે, આઠ વાગે એટલા આવ્યા છે. અત્યારે લગભગ સાડા નવ, દસ વાગવા આવ્યા છે, બરાબર? એટલે આ આધાર કાર્ડના લિંક માટે જ આ બધા આવ્યા છે?
આધાર કાર્ડના તમામ કામ માટે આવ્યા છે. કોઈને આધાર કાર્ડ લિંક કરવાનો હોય, સુધારા વધારા કરવાનો છે, બરાબર છે. અને એની માટે સાહેબ ત્રણથી ચાર ચાર ધક્કા બધાએ ખાધેલા છે. સવારથી પોતાનું કામકાજ છોડી, નોકરીઓમાં રજા પાડી, પોતાનો રોજગાર એ કરી અને આવે છે અને બધાને છે તે ધક્કા થાય છે.
અને બધી પબ્લિક એટલી હેરાન થાય, તો આ સરકારને એટલી મહેરબાની કે આ એવી વ્યવસ્થા કરે કે જેને લઈને પબ્લિક હેરાન ના થાય.
બરાબર
અત્યારે તમે બહેનો બી જુઓ, સવારથી બધાનું કામકાજ છોડી અને બહેનો બી કેટલા લાઇનમાં ઊભા રહ્યા છે. એમને બી કંઈ ઘરના કામ હોય કે ના હોય,
બરાબર. એટલે આધાર કાર્ડ લિંકની અંદર શું તકલીફ પડે છે એમ?
એમ કેવાયસી કરવાનું.
એટલે કેવાયસી કરવામાં, અપડેટ કરવામાં માટે આટલી બધી લાઈનો છે.
હા, એમાં પાંત્રીસથી વધારે ટોકન આપતા નથી.
બરાબર છે. તમારું
કેશવભાઈ
ક્યાંથી આવ્યા છો તમે?
દેવકી વણસોલ.
શું સમસ્યા છે? આ મામલતદાર કચેરી ખાતે એકત્રિત થયા છો?
મારા મારા બાબાની બેબી દસમા ધોરણમાં ભણે છે, એના આધાર કાર્ડમાં અટકમાં એક શબ્દ નથી, એટલે એનું આઈડી બનતું નથી.
હા હા
એ શબ્દની ભૂલ કોમ્પ્યુટર પર અમે નહીં કરી, એ ઓફિસે કરેલી છે.
હા
અને આ ચોથો ધક્કો છે મારો.
બરાબર. એટલે કઈ ઓફિસે ભૂલ કરી છે?
આધાર કાર્ડ કાઢ્યું એને જ કર્યું હોય ને, એક શબ્દ નહીં સપાયો હોય.
બરાબર. એટલે આધાર કાર્ડમાં એક શબ્દની ભૂલને લઈને
હા, હું તો આ ચોથો ધક્કો ખાઉં છું.
આ ચોથો ધક્કો ખાવ છો તમે. બરાબર. કયા ગામથી આવ્યા તમે?
દેવકી વણસોલ.
કેટલા વાગ્યાના આવ્યા છો?
અહીંયા આગળ સાડા છ આવી ગયો.
સાડા છના તમે આવ્યા છો. આ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, હજુ મામલતદાર કચેરી ખુલી નથી. તમે સરકારને શું શું મેસેજ આપવા માગો છો?
તો ભાઈ આ કાઢ્યું છે તો એના માટે કોઈ વ્યવસ્થા કરો જેથી લોકો હેરાન ના થાય.
બરાબર. તો તમે સવારથી આવ્યા છો, આ તમારી સાથે સાથે મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, નાના બાળકો છે, તમારા જેવા ઘરડા માણસો છે, બરાબર. લોકો નોકરી છોડીને આ બધી મહિલાઓ છે, આટલી મોટી સંખ્યામાં કઈ કઈ દૂર દૂરથી આવી છે, બરાબર. આ બધા હેરાન થઈ રહ્યા છે, તો તમે શું ફીલ કરી રહ્યા છો, શું અનુભવ કરી રહ્યા છો?
આ હેરાનગતિ ના થાય અને વ્યવસ્થા એવી થાય કે આવે એમ કામ પતી જવું જોઈએ, બસ,
બરાબર.
ધક્કા ના ખાવા પડે.
ધક્કા ના ખાવા પડે.
હા, એટલે તમારે ખાલી એક શબ્દની ભૂલ છે છતાં બી તમારે હેરાન થવું પડે છે.
હેરાન થવું.
ઓકે.